ગોધરામાં NEETની પરીક્ષામાં ચોરી કરાવવા મામલે વધુ બે આરોપીઓની કરાઈ ધરપકડ. ગોધરા તાલુકા પોલીસ સ્ટેશન નંબર એક એક બે ઝીરો સાત ઝીરો બે ચાર બે ચાર ઝીરો ચાર નવ એક બે ઝીરો બે ચાર ઈપી કોલમ કલમ ચારસો છ, ચારસો નવ, ચારસો વીસ, એકસો વીસ બી ચોત્રીસ તથા ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ ઓગણીસ અઠ્યાસીના સુધારા અધિનિયમ બે હજાર અઢારની કલમ સાત એ તેર બે મુજબનો ગુનો તારીખ આઠ પાંચ બે હજાર ચોવીસના રોજ ગુનો દાખલ કરવામાં આવ્યો. આ ગુનાની તપાસ ગોધરા વિભાગના નાયબ પોલીસ અધિક્ષક એન વી પટેલ કરી રહ્યા છે. ત્યારે આ ગુનાની તપાસના કામે પકડવાના બાકી રહેલા આરોપીઓ એક તુષારભાઈ રજનીકાંત ભટ્ટ, રહેવાસી રોયલ વિન વેમાલી મેરીલેન્ડ પાર્ટી પ્લોટની બાજુમાં સમા સાવલી રોડ, વડોદરા શહેર, આરીફ નૂર મોહમ્મદ વહોરા, રહેવાસી હૈદરી સોસાયટી હિલ પાર્ક, વડોદરા રોડ, ગોધરા તાલુકા, જિલ્લા પંચમહાલને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવી તેઓના રહેણાંક અને આશ્રય સ્થાનો પર તપાસ કરતા મળી આવ્યા ન હતા. જ્યારે આ બંને આરોપીઓને પકડવા સારું અલગ અલગ ટીમો બનાવી હ્યુમન સોર્સિસ તથા ટેકનિકલ સર્વેલન્સને આધારે એલસીબી પીઆઈ એનએલ દેસાઈને ચોક્કસ બાતમી મળી તે મુજબ બંને આરોપીઓ gujarat રાજ્ય છોડી રાજસ્થાનના બાંસવાડામાં હોવાની માહિતીને આધારે L C B P I S R Sharma તથા એલસીબી પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસોની અલગ અલગ બે ટીમો બનાવી તાત્કાલિક રાજસ્થાન રાજ્યના બાંસવાડા માટે મોકલી આપવામાં આવી અને ટેકનિકલ સર્વેલન્સની ટીમ મારફતે જરૂરી માર્ગદર્શન પૂરું પાડી બંને આરોપીઓને મારુતિ સ્વિફ્ટ ડિઝાયર ગાડી નંબર જીજે એક સાત બી એન સાત છ બે પાંચની સાથે મળી આવતા બંને આરોપીઓને હસ્તગત કરી નાયબ પોલીસ અધિક્ષક ગોધરા વિભાગને આગળની તપાસ માટેની કાર્યવાહી સોંપી છે અને તેઓની હાલ વધુ પૂછપરછ ચાલુ છે. તેમજ બંને આરોપીઓનો ગુનો રજીસ્ટર થવાથી ધરપકડ ટાળવા ભાગી ગયા હોય આરોપીઓ ક્યાં ક્યાં ગયા અને આ ગુનામાં કયા કામે પકડાયેલા આરોપી પરશુરામ રોય તેમજ અન્ય કોણ કોણ આરોપીઓ સંડોવાયેલા છે તેમજ આ ગુનાના કામે અન્ય અગત્યના પુરાવાઓ મેળવવા માટે ઘનિષ્ઠ પૂછપરછની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
અ, આપ સૌને ખબર છે તેમ અ, નીટ એક્ઝામમાં ગેરરીતિ બાબતે અ, ગોધરા તાલુકા પોલીસ સ્ટેશનમાં જે ગુનો દાખલ થયેલ છે, અ, તે ગુનામાં બે આરોપીઓ નાસતા ફરતા હતા. અ, તેમાં અ, એક તુષાર રજનીકાંત ભટ્ટ અ, રહે વડોદરા, જે આ સ્કૂલના શિક્ષક હતા, અને અન્ય આરીફ નૂર મોહમ્મદ વોરા, અ, જે અ, વચોટિયો માણસ છે. આ બંને જે અ, ગુનો દાખલ થયો ત્યારથી નાસતા ફરતા હતા. અ, તેમની શોધખોળ ચાલુ હતી. અ, અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી હતી અને એલસીબીની પી એલસીબીના પીએસઆઈ એસ આર શર્માની આગેવાનીમાં એક ટીમ તથા અન્ય એક ટીમ પણ હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સોર્સિસ મારફતે આમને શોધવાની અ, કામગીરી ઘણા સમયથી કરી રહેલ હતા. અ, અને આ બંને આરોપીઓ ને અ, બાંસવાડા રાજસ્થાન ખાતેથી અ, એમને રાઉન્ડ અપ કરવાની કામગીરી એલસીબી દ્વારા કરવામાં આવેલી છે.
સાહેબ, જે નામ નીકળ્યા છે છ જે પેલાના ચેટમાં, એ ક્યાંના વિદ્યાર્થીઓ છે એ તપાસ?
અ, એ અંગેની કામગીરી અ, ચાલુ છે. અગાઉ જે એક અ, આ- આરોપી અ, રોય પકડાયેલ હતા, અ, તેના ત્યાંથી પણ ઘણી માહિતીઓ મળેલી છે. અ, અલગ અલગ જગ્યાના વિદ્યાર્થીઓ આમાં અ, સા- સામેલ હોય અ, એવું અત્યારે હાલ જણાઈ રહેલ છે.
જે સાહેબ, રાઉન્ડ અપ થયા છે, આ જે સાત લાખ રૂપિયા હતા એ કોની પાસેથી લીધા હતા, શું હતું, એવું કંઈ તપાસમાં બહાર આવ્યું છે અત્યારે?
હાલ તપાસની કામગીરી ચાલુ છે. અ, આરોપીઓની અ, હમણાં જ ધરપકડ કરવામાં આવેલી છે. અ, એમની પૂછપરછની એ પણ ચાલુ છે. અ, તપાસમાં જેમ જેમ આગળ માહિતી મળતી જશે તેમ આપને આપવામાં આવશે.
સર, આરોપીઓ પાસેથી કઈ મુદ્દામાલ હાલ કબજે લેવામાં આવ્યો?
આ બંને આરોપીઓ અ, જે ગાડી લઈને અ, ગયા હતા, અ, મારુતિ અ, સ્વિફ્ટ ડિઝાયર ગાડી, જીજે સત્તર બીએન છોતેર સત્યાવીસ નંબરની સફેદ સ્વિફ્ટ ડિઝાયર ગાડી હતી, અ, તે પણ કબજે લેવામાં આવેલી છે.
સર, જે જલારામના સ્કૂલના ટ્રસ્ટીનો જવાબ લેવામાં આવ્યો હતો.
અ, હાલ સુધી જે તપાસ ચાલી રહી છે તેમાં લિંક બાય લિંક આગળ તપાસ ચાલી રહેલી છે અને હું આ તકે આપને જણાવું કે તપાસ સંપૂર્ણપણે અ, પદ્ધતિસર કરવામાં આવશે અને જે પણ લિંક જે પ્રમાણે જે આરોપીઓ આવશે તેમાંથી કોઈને પણ છોડવામાં આવશે નહીં.
Bureau report, S nine news, Panchmahal. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.